અમે આ બાજુ જઈએ.
એ બરાબર છે, જાઓ.
હું આમ કહું છું, આમ આવજો.
અરે, કઈ બાજુ આવવું છે હવે?
હવે હું ભાઈ તમને શું કરું? કેરા વ્રત કર્યા, ગોરબાનું વ્રત કર્યું, વરદાદાને પૂછ્યા કે હારો ઘરવાળો મળશે, પણ સવારમાં ભૂલમાં પોઠિયો પૂછે ને આ ભમરાડો ભટકાઈ ગયો.
અલ્યા, આ મારા બેટા અહીંયા જંગલમાં મેં ના પાડી હતી. આ કેટલા હેરાન કરે છે. મારો ભાઈ માન્યો નહીં, મને લીધો જંગલમાં.
આ બાજુ, આ આપણા છોકરા છે.
અરે, આ છે લાગે છે. આ તો નથી મારો બેટો, આ તો ના લાગે છે. આ બાજુ ચાંદકો છે, આંકો છે.
આ આપણો છે.
આપણો આ તો નથી આપણો મારો બેટો.
તમે આ બાજુ નથી, તમે પેલી બાજુ જુઓ.
આ તો પેલી બાજુ.
અમે બે આ બાજુ જોઈએ છીએ.
હવે મને એકલાના જેવું વહમું લાગે છે, તમારે આરે આવવું પડશે.
મારે જાઉં છું.
હા, હાલો.
એ તમે બે હું ગોતો, મારે નથી ગોતવો.
અલા, નથી લઈ જવો.
મારે નથી લઈ જવો.
હા, કઈ વાંધો નહીં. અહીંયા ટણીયો આવ્યો છે, ટણીયો આવ્યો છે.
હા, જો બાપા, બાપા એ દેખાડ્યો, જો આ બોલ.
હા છે મારો બેટો.
બેટા, કેમ બેસી ગયો?
તરસ લાગી છે.
તરસ લાગી છે?
હા.
અલી સોડી, પાણી હતું? પી ગઈ? એ પાણી નથી.
હવે પાણી એ પી ગઈ છે.
બેટા, આગળ હાલને, આગળ હશે તો પીવાડી દેશે.
મને જરાય હલાય એવું નહીં.
જરાય હલાય નહીં.
ના.
હવે શું કરીશું?
હવે શું કરવું અહીંયા જંગલમાં? અહીંયા પાણી ક્યાંથી લાવવું? થોડું હાલ જરા.
મને થોડું નથી હલાય એવું.
હવે વાત સાચી છે.
અરે દીકરા, આ ઘોર જંગલમાં પાણી કઈથી લાવું? થોડો આગો હાલને.
પણ જરાય હલાય એવું નથી, મને તો ચક્કર આવે છે પાણી વગર.